નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, દરરોજના તાજા અને મહત્ત્વના સમાચાર માટે Khedut Info YouTube ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, રાજકોટ લોકસભાની બેઠક પર ભાજપ ઉમેદવાર પરસોતમ રૂપાલા રાજા રજવાડો અંગે કરેલી ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજના રોષનો સામનો કરી રહ્યા છે. ભાજપ હાઈકમાન્ડ દ્વારા રૂપાલાની ટીકીટ રદ ના કરવામાં આવતા ક્ષત્રિય સમાજ હવે આકાર પાણી છે અને ભાજપના બહિષ્કારની રણનીતિ બનાવી છે. એવા રાજકોટ શહેરમાં કોંગ્રેસમાં મોટું ગાબડું પડ્યું છે. જામનગરમાં ગુજરાત રાજપૂત સંકલન સમિતિના માર્ગદર્શન હેઠળ આંદોલન પાર્ટ 2 છે, જે શરૂ કરવાની જાહેરાત ક્ષત્રિય અગ્રણીઓએ કરી છે. જે અંતર્ગત દ્વારકાધીશ ભગવાનના આશીર્વાદ લઈને તારીખ 24 એપ્રિલના રોજ બુધવારથી અસ્મિતા રથને હાલારમાં ફરતો મૂકવાની તેમજ દરેક ગામ વોર્ડ પ્રમુખો સહિતના કમ્યુનિટીઓની રચના કરીને ભાજપ વિરુદ્ધ મતદાન થાય તે માટે પ્રયત્નો કરવાની જાહેરાત અગ્રણીઓએ કરી છે. હાલારમાં ક્ષત્રિય સમાજ દ્વારા ખુલ્લેઆમ ભાજપ સામે મોરચો માંડી દીધો છે. તેમજ જામનગરમાં મળેલી બેઠકમાં મોટી સંખ્યામાં વકીલો પણ ઉપસ્થિત રહ્યા હતા. જેઓએ જણાવ્યા મુજબ રાજપૂત સમાજની લડત દરમિયાન કોઈ સામે કેસ ઊભા થાય તો 30થી 40 વકીલો પેનલ સમાજ માટે માદાન ધોરણે કાનૂની સેવા આપશે તેમ નક્કી કરવામાં આવ્યું છે.